તો ભાઈ, જે નવા વ્યુઅર છે એ સૌથી પહેલાં જઈને ચેનલને કરો સબસ્ક્રાઈબ અને હવે આ વીડિયો એન્જોય કરો. હા, સબસ્ક્રાઈબનું બટન ફ્રીમાં છે એટલે જલ્દીથી હિટ કરી જ નાખો ને દબાવી જ નાખો, ગમે એ કરો, દબાવી નાખો. કાલે એક મસ્ત મજાનો વીડિયો શૂટ કરવાનો છે, તો એ જોવાનું તમે ભૂલતા નહીં. જવાનું છે મિસ્ટર બીસ્ટની જે ઓલી. તો જય શ્રી રામ મિત્રો, કેમ છો? I hope તમે બધા મજામાં જ હશો. અત્યારે સાંજનું ટાણું છે, વાગ્યા છે ચાર અને દસ, સાડા ચાર વાગે જીમ પૂગવાનું છે એટલે નીકળી ગયા છે જીમ બાજુ. પણ આ લિફ્ટ એક એક ફ્લોર ઊભી રહી જાય છે. હમ ક્લોઝ. મિત્રો, આવી ગયા છે હોસ્ટેલ બહાર, નીકળી ગયા છે સીધા જીમ બાજુ. અત્યારે કાંઈ પબ્લિક છે નહીં અત્યારે, હા થોડી ઘણી છે. તો આપણે મંદિરે પૂગ્યા છીએ. બધાને જય શ્રી કૃષ્ણ. હવે સૌથી પહેલાં જીમે પૂગીએ ફટોફટ. આપણે ફાઇનલી પૂગી ગયા ફિટનેસ સેન્ટર ને એરિયો મંદિર પાછળ બાજુમાં જ છે બે. આવી ગયા છે જીમમાં. આવી કંઈક છે જીમ, આ બાજુ છે, આ બાજુ છે, આવી કંઈક છે. આજે કરવાનું છે બેક, એટલે મસ્ત બેક મારી આજે કલાક એક. મિત્રો જો આજે પણ જો મિત્રો સનસેટ. તો મિત્રો જીમથી નીકળી ગયા છીએ અને અત્યારે પૂગી ગયા છીએ હોસ્ટેલ બાજુ. બાકી મારા સામેનો નજારો તમને બતાડું, એકદમ મસ્ત. આ જો તમે નજારો, આ ફોનમાં આટલું ક્લિયર દેખાતું નથી, પણ આમ તમે આંખેથી જોવો ને ફોનમાં જો ને હાથી ઘોડાનું ફેર. બાકી અત્યારના ટાઈમમાં જોઈ લો, આ બધી પીચ ફૂલ હોય, બધી પીચ ટોટલ પીચ હે ને ફૂલ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ લિફ્ટમાં. લિફ્ટ જાય છે ઉપર ને હવે આમ અમુક જગ્યાએ લાઇટું છે, આમ લાઇટું છે, આમ લાઇટું છે. આ બધા ફ્લોરના બટન દબી દીધા છે ને એક બધા ફ્લોરે બ્રેક રહી જાય છે. મિત્રો વ્યૂ જો, પણ વાં જોઈ લે આગ લાગી છે ક્યાંક. ઓ ધૂંધળો ધૂંધળો દેખાય છે બધો. આ કે ફોગ હે કે હું, આ તો પોલ્યુશન છે, પણ આ વ્હાઈટ વ્હાઈટ. મિત્રો હું નીકળી ગયો છું અત્યારે કંઈક જમવા માટે, કારણ કે મેસમાં આજે છે મંચુરિયન ને મંચુરિયન ખવાય નહીં, કંઈક આપણે પ્રોટીનવાળું ખાવું છે, એટલે મસ્ત પનીર બનીર ખાતા આવીએ. બાકી સામેનો દ્રશ્ય જો તમે, આ દ્રશ્ય, અરે યાર, એ ઝરણા તો ચાલુ જ હોય ચોવીસો કલાક. અહીંયા પછી વાં જે જગ્યાએ તપાસ કરીએ, જો ક્યાંક મળી જાય ખાવાનું તો મસ્ત લઈ લઈએ અને ખાઈ લઈએ. મિત્રો આપણે કહીએ ને નસીબ ખરાબ હોય ને ત્યારે આવું જ થાય. નૈવેદ્યમમાં ગયો તો ત્યાં પનીર, અહીંયા સ્ટાફ નથી એટલે કાંઈ આજે જમવાનું છે જ નહીં. પછી બીજી શોપે ગયો તો ત્યાં પનીર નથી, ત્યાં કાંઈ વેજ ફૂડ આઈટમ જ નથી, ત્યાં બધું નોનવેજ જ છે. ત્રીજી શોપે ગયો ત્યાં પનીર છે, પણ પનીર સાથે રોટલી નથી, ત્યાં પાઉં છે. હવે આ બધું કેમ ભેગું કરવું ખબર નથી પડતી. રોટલી ક્યાંયથી મળતી નથી, નકર રોટલી ને પનીર ચાલો બીજી જગ્યાએ લઈ લઈએ, રોટલી બીજી જગ્યાએ લઈ લઈએ, પણ વાંધો નહીં. હવે આજનો દિવસ આમ જંક ફૂડ ખાઈ લઈએ, હાલે. મંચુરિયન તમે કવાર ઢોસા કે એવું કંઈક મંગાવી લઈએ આમ નોર્મલી નોર્મલી. બાકી ફ્રૂટ હું લઈ આવ્યો છું તો ફ્રૂટ રૂમે પડ્યા છે, તો ફ્રૂટ ખાઈ લેશું. ત્યાં અહીંયા તો કેન્ટીન હમણાં તો ખાલી પડી છે, અત્યારે કોઈ નથી, થોડો ઘણા છે. ઢોસાનો ઓર્ડર હું આપી આવ્યો છું, ઢોસા આવી જાય એટલે મસ્ત મજાના આપણે ઢોસા ખાઈ લઈએ, પ્લેન ઢોસા.
ત્યાં સુધી બેસીએ ને. ઓ કેમેરો તો જો, લાઇટ નહીં જો પાછળ કેવી લાગે. તો મિત્રો, લિફ્ટમાં તો અત્યારે હું એકલો છું. જો હલવાયો તો હલવાયો, વચમાં ક્યાંક ઊભી રહી ગઈ, પણ ના ના, છ ફ્લોર આવી ગયો આપણો ફ્લોર. તો ચાલો મિત્રો, એટેન્ડન્સનો ટાઈમ થઈ ગયો છે, એટેન્ડન્સ પૂરતા આવીએ આપણે. તમને બધાની કે અમારી એટેન્ડન્સ કેવી રીતે લેવાય છે હોસ્ટેલમાં. સૌથી પહેલાં તો લોબીમાં હાલતું હાલતું ઓલી બાજુ જવાનું, આપણા રૂમથી આમની સાઈડ. અહીંયા મિત્રો લાઇનમાં રહેવાનું સૌથી પહેલાં. વાહ મિત્રો, પછી બાયોમેટ્રિક કરવાનું. જો થઈ ગયું બાયોમેટ્રિક. હવે અમે એને હર્ષ બહારનો નજારો જોઈએ છીએ. અત્યારે બધા સ્ટુડન્ટ બહાર જ રખડતા હોય અત્યારે રૂમમાં. ઓય રે, રૂમ અત્યારે ખાલી જશે એટલે vlog તો બનાવું ને. આવી ગયા મિત્રો પાછા રૂમમાં. ઓહ, એટેન્ડન્સ થઈ ગઈ. ચાલો મિત્રો, આજનો vlog છે ને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. આજના વ્લોગમાં મને ખબર છે કાંઈ શૂટ નથી થયો, થોડું ઘણું પાંચ ચાર મિનિટ, પાંચ મિનિટ નહીં, ત્રણ કા ચાર મિનિટનો vlog હશે, એડિટ કરી ત્યારે ખબર પડશે. બાકી ચાલો મિત્રો, that's for today. મળીએ બીજા નવા વ્લોગમાં. ને હા, કાલે એક મસ્ત વિડીયો શૂટ કરવાનું છે, એટલે જોવાનું ભૂલતા નહીં. ઓકે, તો ચાલો ચાલો મિત્રો, આજનો વ્લોગમાં આપણે આટલું જ રાખીએ છીએ ને કાલે એક મસ્ત મજાનો વિડીયો શૂટ કરવાનો છે, તો એ જોવાનું તમે ભૂલતા નહીં ને બહુ જ મજા આવવાની છે. ને હા, તમને એક વાત કહું, કાલે આપણે, કાલે કે પરમ દિવસ આપણે જવાનું છે મિસ્ટર બીસ્ટની જે ઓલી ચોકલેટ આવે છે, આ ચોકલેટ, તો એ પણ આપણે ક્યાંક અહીંયા પારુલમાં, એ પણ આપણે પારુલની કેમ્પસમાં ક્યાંક મળે છે, તો એ પણ આપણે ગોતશું. બાકી કાલનો vlog જોવાનું ભૂલતા નહીં, કાલે મસ્ત મજાનો એક વિડીયો આવવાનો છે. મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી શિવ શિવ.